ભાજપની આંતરિક ગેંગવોર જાણે યુપી બિહારના દ્રશ્યો હોય, ગુંડા રાજ હોય એવી રીતે આખી દુનિયાએ જોયું. દારૂ ડ્રગ્સની બધી વધી રહી છે, એટલે બધા જ મોરચે નિષ્ફળ રહેલી સરકાર ભ્રષ્ટાચારમાં લિપ્ત છે.
ગોંડલની અંદર પાટીદાર સમાજના આગેવાન Alpesh Kathiriya અને સાથે જ Ganesh Gondalના સમર્થકોની વચ્ચે થયેલી બબાલને લઈને હવે આખું એ રાજકારણ ગરમાયું છે. ગોંડલની અંદર રવિવારનો દિવસ એ પહેલેથી જ કહેવાતું હતું કે રવિવારનો એ દિવસ ભારે છે અને એ ભારે દિવસ દરમિયાન હવે આખો આ મામલો ગોંડલ પોલીસ મથકે પહોંચ્યો છે અને તેની વચ્ચે હવે ગુજરાતના રાજકારણની અંદર પણ આ મુદ્દો એ ખૂબ ચર્ચિત બન્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતમાં છેલ્લા કેટલાક સમયથી ગોંડલની સરખામણી એ મિર્ઝાપુર સાથે થતી હતી કે ગોંડલની અંદર દહેશત છે, ગોંડલની અંદર ગુંડાગર્દી છે, આ પ્રકારની વાતો છેલ્લા કેટલાક સમયથી ચાલતી હતી. જો કે તેના બાદ Ganesh Gondalે Alpesh Kathiriya સહિત પાટીદાર સમાજના આગેવાનોને પડકાર આપ્યો હતો કે તમે ગોંડલની મુલાકાત લો. જો કે આ મુલાકાત દરમિયાન અલ્પેશ કથિરિયાની ગાડીઓના કાફલા ઉપર હુમલાની ઘટના પણ સામે આવી હતી અને બંને પક્ષે ગોંડલ બી ડિવિઝન પોલીસે સામસામે ફરિયાદ પણ દાખલ કરી છે. પરંતુ આખી આ ઘટના બાદ હવે રાજકારણ ગરમાયું છે. રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર આવેલા જેતપુર ખાતે વિરોધ પક્ષના નેતા Amit Chavda ત્યાં ઉપસ્થિત હતા અને Amit Chavdaની ઉપસ્થિતિની અંદર કોંગ્રેસના સંગઠન સર્જનની એક કામગીરી જે છે તે રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર ચાલી રહી છે અને આ જ કામગીરી દરમિયાન Amit Chavda કે જેમણે આખી આ ઘટના સામે નિવેદન આપતા કહ્યું છે કે આખી આ ઘટનામાં ભારતીય જનતા પાર્ટીની અંદરો અંદરની લડાઈ, ભારતીય જનતા પાર્ટીના નેતાઓની અંદર અંદરની જે વોર છે એ ખુલીને સામે આવી રહી છે. ગોંડલના લોકો દહેશતની અંદર હોવાની ચર્ચાઓ પણ એ ગુજરાતના રાજકારણની અંદર ચાલી રહી છે અને તેની વચ્ચે Amit Chavdaનું આ સૂચક નિવેદન એ ઘણું બધું કહી જઈ રહ્યું છે. શું કહ્યું Amit Chavdaએ, પહેલા એ સાંભળો.
ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી દ્વારા આખા દેશમાં સંગઠનની સમીક્ષા કરીને મજબૂત સંગઠન બનાવવા માટેની શરૂઆત કરવામાં આવી છે. સાબરમતીના તટ પર, આ ગાંધી સરદારની પાવન ભૂમિ પર કોંગ્રેસના નેતૃત્વએ અધિવેશનના માધ્યમથી સંગઠન સૃજન અભિયાનની શરૂઆત કરી છે અને એની પહેલી શરૂઆત ગુજરાતથી કરવામાં આવી છે. અને ગુજરાતના તમામ એકતાલીસ જેટલા જે જિલ્લા યુનિટો છે એમાં એઆઈસીસીના નિરીક્ષક, પ્રદેશ સમિતિના નિરીક્ષકો આજે તાલુકે તાલુકે જઈ રહ્યા છે. બધા જ આગેવાનો, કાર્યકરો, સામાજિક સંગઠનો અને સૌ લોકોને મળી રહ્યા છે. એ સૌના અભિપ્રાયો સાથે કોંગ્રેસના સંગઠનની સમીક્ષા થશે.
કયા લોકો આવનારા સમયમાં સંગઠનનું નેતૃત્વ કરવા માગે છે, કયા લોકો લોકોના પ્રશ્નો માટે અત્યારે લડી રહ્યા છે, એ બધા જ મુદ્દાઓની માહિતી લઈ અને એકત્રીસમી મે પહેલા ગુજરાતનું નવું જિલ્લા કક્ષાનું સંગઠન જાહેર કરવામાં આવશે. આજે ગુજરાતની જનતા તમામ રીતે હેરાન પરેશાન છે. ત્રણ દાયકાના શાસન પછી પણ આજે યુવાનો બેરોજગાર છે, શિક્ષણ મોંઘું છે, આરોગ્યની સેવાઓ પૂરતી નથી, ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે, ગૃહિણીઓ મોંઘવારીનો માર સહન કરી રહી છે, નાના મોટા વેપારીઓ હેરાન પરેશાન છે. ગુજરાતની ઓળખ સમાજે ઉદ્યોગ હતા, જે હીરા ઉદ્યોગ હોય, ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રી હોય કે સિરામિક્સ ઇન્ડસ્ટ્રી હોય, આ બધામાં મંદી ચાલી રહી છે. કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જે રીતે કથળી છે, આપણે બધાએ જોયું કે ગોંડલમાં જે રીતે ગઈકાલે બનાવ બન્યો, જે ભાજપની આંતરિક ગેંગવોર જાણે યુપી બિહારના દ્રશ્યો હોય, ગુંડા રાજ હોય એવી રીતે આખી દુનિયાએ જોયું. દારૂ ડ્રગ્સની બધી વધી રહી છે, એટલે બધા જ મોરચે નિષ્ફળ રહેલી સરકાર ભ્રષ્ટાચારમાં લિપ્ત છે. દાહોદમાં આપણે બધાએ જોયું કે મંત્રીના પરિવારજનો મનરેગા યોજનાના ભ્રષ્ટાચારમાં મોટા પ્રમાણમાં સંડોયા હોવાની ફરિયાદો થઈ છે. આવી બધી જ રીતે હેરાન પરેશાન જનતાના પ્રશ્નોને વાચા આપવા માટે આવનારા દિવસોમાં કોંગ્રેસનું આ સંગઠન રસ્તા પર ઉતરીને લડાઈ લડશે. લોકોના હક અધિકાર માટે લડવાનો સૌ કોંગ્રેસજનોએ સંકલ્પ કર્યો છે.
તો ભારતીય જનતા પાર્ટીના નેતાઓની અંદરો અંદરની લડાઈના કારણે ગોંડલની અંદર ગુંડાગર્દી જેવા દ્રશ્યો સામે આવ્યા હોવાની વાત એ Amit Chavda દ્વારા કહેવામાં આવી છે. જો કે આખી આ ઘટનાની અંદર ગોંડલ પોલીસ પણ મૂક પ્રેક્ષક બનીને ક્યાંક ઊભી હોય તેવા પણ દ્રશ્યો અનેક વખતે સામે આવ્યા હોવાની વાત એ હાલ તો ચાલી રહી છે. પરંતુ હાલ તો ગુજરાતના રાજકારણની અંદર એ ચર્ચા વિષય બની છે કે શું ખરેખર ગુજરાતનું ગોંડલ એ મિર્ઝાપુર સાથે છે? કેમ કે પાટીદાર સમાજના આગેવાનો એ ગોંડલની મુલાકાતે ગયા હતા, ગોંડલના મા આશાપુરાના દર્શન કરી અને ગોંડલની અંદર એ અલગ અલગ પ્રતિમાઓના ફૂલહાર ચડાવવાના હતા અને ગોંડલના ગામે ગામની એ પાટીદાર સમાજના ગામોની મુલાકાત પણ લેવાના હતા. પરંતુ આ તમામની વચ્ચે જે ઘટના બની કે જેના કારણે આખી આ ઘટનાનો આખી આ કાર્યક્રમ જે છે તે બદલાયો, પરંતુ ગોંડલની આખી આ બનેલી રવિવારની એ ઘટનાના કારણે રાજકારણની અંદર ગરમાવો આવતા હવે ચર્ચાનો વિષય બન્યો છે કે શું ખરેખર એ ગોંડલ મિર્ઝાપુર છે કે પછી ગોંડલની અંદર બનેલી એ ઘટના એ રાજકારણનો એક હિસ્સો હતો કે જેના કારણે કોંગ્રેસના વિધાનસભાના વિરોધ પક્ષના નેતા Amit Chavda એ તેમના ઉપર પ્રહાર કરતા કહ્યું કે આ બંને જે ઘટનાઓ બની, મતલબ ગોંડલની અંદર જે ઘટના બની એ ઘટના એ ભારતીય જનતા પાર્ટીની અંદરો અંદરની લડાઈની ઘટના છે. તમારું શું માનવું છે Amit Chavda ની આ નિવેદનને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.